અને એની હવે બીજી વાત ન કરવાની હોય, જીભને દાંતની ભલામણ બીજી કાંઈ ન હોય. જ્યારે ખરું ટાણું આવે ત્યારે એ બધું થતું રહેશે. અને આ મારી કોઈ તાકાત નથી, આ માત્ર ને માત્ર મારા બાપના સંબંધથી, મારા બાપના કારણે આવ્યા છે. મારી કોઈ તાકાત નથી, નથી અમારા પરિવારની કોઈ તાકાત.
ओ तुम्हें क्या बता कि तुम मेरे क्या हो,
હે વાત.
मेरी जिंदगी का तू ही आसरा हो,
तुम्हें क्या बताऊं कि तुम मेरे क्या हो।
मेरी जिंदगी का
का
तू ही आसरा।
હે વાત,
मैं आशा की लड़िया न रे पिरोती, अगर तुम न होते, अगर तुम न होते, हमें और जीने की चाहत न होती, अगर तुम न होते, अगर तुम न होते।
હે વાત. ओ तेरे नाम का दीवाना तेरे घर को ढूंढता है। ઓ રો રો. હમણાં આ રચના એટલા માટે ગાઈ બ્રિજભાઈ, પરમ દિવસે અમારો પ્રોગ્રામ હતો ત્યારે હું આ કડી ગાયો હતો, એટલે મયુરભાઈની ફરમાઈશ હતી, એટલે એમના માટે. आवाज दिल की पहचान ले, मैं कौन हूँ बस ये जान ले। आवाज पहचान ले, तेरे नाम का दीवाना तेरे घर को ढूंढता है। ओ
ओ
ये बात
अगर दिलदार को मेरे मिलावे तू कभी मुझसे, वो ब्रह्मानंद गुण तेरा करूं मैं यादगारी है, करूं मैं यादगारी है। मुझे दिल की बीमारी है, दिल की बीमारी है, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी है।
मेरे रे दे ना ना मेरी मंजिल है कहाँ, मेरा ठिकाना है कहाँ, मेरी मंजिल है कहाँ। બોલાવો, અરે પધારો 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 પધારો,
પધારો જયમતભાઈ. मेरी मंजिल है कहाँ,
લાવે છે, આવો
मेरी मंजिल है कहाँ, मेरा ठिकाना है कहाँ। सुबह तक तुझसे बिछड़ के मुझे जाना है कहाँ।
જયદીપભાઈ.
सिर्फ एक रात मुलाकात का मौका दे दे, हम तेरे शहर में आए हैं मुसाफिर की तरह। सिर्फ एक बार मुलाकात का मौका दे दे,
હા
हम तेरे शहर में आए मुसाफिर की।
ઓ ના દે રે ના ઓ માખણની ચોરી તારાથી ખાતો એ પૂનમની રાતો એ યમુનાનો કાંઠો, માખણની ચોરી તારાથી ખાતો પૂનમની રાતો એ યમુનાનો કાંઠો કાંઠો, રાધા તારી મટુકીમાં ફૂટી ગયો છું, રાધા તારી મટુકીમાં ફૂટી ગયો છું, તારા વિના રાધે તૂટી રે ગયો છું. રાધા હું પુકારું પુરી દ્વારિકામાં, મને મારી રાધા વિના સોનું સોનું લાગે, રાધા હું પુકાર. ઓ પ્રેમ ભક્તિ કો માર્ગ કઠિન હૈ, પ્રેમ ભક્તિ કો માર્ગ કઠિન હૈ, તું હમકો રાહ બતા જા, તેરે પાँव પડું મત જા, તેરે પાँવ પડું મત જા, મત જા મત જા મત જા, જોગી પાँव પડું મત જા, જોગી પાँવ પડું મત જા, મત જા મત જા મત જા, તેરે પાँવ.
અહીંયા આ દરેક કલાકારો એ કોઈ કલાકાર બનીને નથી આવ્યા. એમાં ભાઈ મિલિંદભાઈ હોય, ભાઈ જયદેવભાઈ ગોસાઈ હોય, કરણદાનજી હોય, જયદીપભાઈ હોય કે અહીં સ્ટેજ ઉપર બિરાજમાન ભાઈ મયુરભાઈ, ગોપાલભાઈ, જયમતભાઈ, આ બધા જ કલાકારો કોઈ કલાકાર બનીને નથી આવ્યા.
એ વાત,
આ મારા પ્રસંગને હવાયો બનાવવા માટે આવ્યા છે.
એ વાત,
જેને નોંધ હું એક નહીં, મારો આખો પરિવાર લે જ છે અને કાયમ આજે મારા માથા ઉપર ચડાવ્યું છે, મારા માથા ઉપર જે ચડ્યું છે એ બીજું તો કાંઈ હું શું કહું, પણ એ ખરા ટાણે હું જ્યારે જરૂર હશે ત્યારે આવીને હું કે મારું આખું ફેમિલી આવીને અમે
એ વાત, એ વાત, એ વાત,
વધુ વાત તો કાંઈ નથી કરવી, કાંઈ નથી કહેતો, બસ લાગણી છે, લાગણીથી આવ્યા છે, કોઈ પણ સ્વાર્થ વગર
એ વાત,
મારા બાપના દિવંગત આત્માને રાજી કરવા માટે સૌ આપ સૌ આવ્યા છો. આપ સૌ અમારા માથાના તાજ છો અને જ્યારે જ્યારે પણ જરૂર પડે કે ક્યાંય પણ ત્યારે ઉઘાડા પગે અમે આખો પરિવાર તમારે ત્યાં દોડતા આવશું અને અડધી રાતે આવીને ઊભા રહેશું.
એ વાત, એ વાત,
એટલે કદાચ ક્યાંક કોઈકને એવું સમય કદાચ ક્યાંક ઓછો મળે, ક્યાંક કોઈને એવું થયું હોય. બેન પૂનમબેન, હા, આ બધા કલાકારોને અહીંયા ઉદયસંગ મામાએ કીધું ને કે ભેળા કરવા હોય તો ઘણું બધું જરૂર પડે. જે માયલું હું કાંઈ નથી દઈ શકું એમ, પણ માત્ર ને માત્ર લાગણીના એક તાંતણાને બંધાઈને બધા અહીંયા પધાર્યા છે. રઘુબાપુ પોતે અહીંયા બે દિવસથી પોતાની હાજરી અહીંયા છે. આ આ આ સંતો, આ બધા આ બધાનું ઋણ હું ક્યારે ચૂકવી શકીશ? મને એમ થાય બહુ ઉતાવળમાં આ સપ્તાહનું નક્કી કર્યું અને બધાએ મને હા પાડી. જેને ફોન કર્યો, જેને આમંત્રણ મોકલ્યું, એ બધા ઉઘાડા પગે દોડતા આવ્યા હોય એમ આવ્યા છે. આ બધા મારી લાગણીથી પધાર્યા છે. આપ બધાને હું આપ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણે જયદીપભાઈને નવ તારીખની એમની ફ્લાઇટ છે, પણ નવ તારીખે નથી જવા દેવાના. એ નવ તારીખની ફ્લાઇટ કેન્સલ કરીને, કારણ કે અમને અમારે હજી તો આપને ભરપૂર માણવાના છે ને આ ત્રણેયને અત્યારે ભરપૂર માણવાના છે.
એ વાત.
હા, નકર અમે અગિયાર વાગે નક્કી કરેલું કે અગિયાર વાગે અમે પૂરું કરી નાખશું, પણ જો ત્રીજું હાર્મોનિયમ આવ્યું છે.
અમે નહીં કરીએ બ્રિજભાઈ અગિયાર વાગે.
<laughs> વાહ, અહીં મૂકી દે.
જોજો ધીરે કરે,
મુરારી.
થોડાક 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 આમ આવી જાઓ. હા હા, એટલે આનંદ કરવો જ છે અને ખૂબ મોજ કરવી છે. તો હવે તમને ખુલ્લો દોર છે, તમને મજા આવે એમ. હા, જયદીપભાઈને જ રહેવાનું જ છે, એટલે હવે કાંઈ ઓપ્શન છે નહીં. કાલ રાસ ગરબા છે, એટલે રાસ ગરબામાં તમારે ગાવાનું, પણ જે મોજ આવે એ કરવાનું. હા, કાલ હજી હરેશદાનભાઈ અને જીતુભાઈ એ બંને પણ મોટા ભાઈઓ અત્યારે હમણે જ આરામમાં પધાર્યા, કારણ કે અગિયાર વાગે આપણે પૂરું કરવાનું હોય છે. પણ આજે હા સવારે પૂજામાં બેવાનું, પાછું કલાક મોડી જ કથા ચાલુ થાય. પણ આમાં કદાચ કોઈ રહી જતું હોય તો હું નાનો ભાઈ છું, હા, એટલે કોઈ માથું ન લગાડે. અને બધા તમે મારા જીવ છો. અહીંયા જે જે આવ્યા એમની નોંધ લેવાની છે અને એની હવે બીજી વાત ન કરવાની હોય, જીભને દાંતની ભલામણ બીજી કાંઈ ન હોય. જ્યારે ખરું ટાણું આવે ત્યારે એ બધું થતું રહેશે. તો આપણે ત્રણેય ભાઈઓને વિનંતી કરીએ કે એમને મોજ આવે ત્યાં સુધી, એમને આનંદ આવે ત્યાં સુધી આપણે આનંદ કરશું. જીઓ સૌને એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવીએ.
જય હો, જય હો,
અને આ મારી કોઈ તાકાત નથી, આ માત્ર ને માત્ર મારા બાપના સંબંધથી, મારા બાપના કારણે આવ્યા છે. મારી કોઈ તાકાત નથી, નથી અમારા પરિવારની કોઈ તાકાત, માત્ર ને માત્ર એની. જય માતાજી, જય જગદંબા. હજી એક રહી ગયા, જો આવું થાય એટલે હું તો છેલ્લા દિવસે બોલવાનો હતો, પણ અત્યારે પછી મેં કીધું લાવો સેજ, આમાં કોક વયા જાય ને કાંઈક પછી એમ થાય કે ભાઈ કાંઈ ન બોલ્યા એટલે વચ્ચે બોલ્યો. ભાઈ જયદીપભાઈ એચવી સાઉન્ડ, હા, એ માણસ એનું સાઉન્ડ લઈને આખું આવતો હતો, પણ વચ્ચે જે ટ્રાન્સપોર્ટની હડતાલ જે પડી એટલે પછી અહીંયાના ને અહીંયાના સાઉન્ડમાં એ ભાઈ એ બંને ભૈલા જે આવ્યા છે, એકવાર એમને પણ જોરદાર તાળીઓથી, કારણ કે સાઉન્ડ સારું ન હોય તો આપણને બોલવાની મજા જ ન આવે. એટલે આ હરિદ્વારમાં આપણે આનંદ કરી શકીએ છીએ એ એચવી સાઉન્ડ, એકવાર એમને જોરદાર તાળીઓથી વધાવીએ. અને ભાઈ જીતુભાઈ બગડા અને ભાઈ ગોવિંદ સાધુ, ભાઈના ગોપાલભાઈના મોટા ભાઈ છે, એમને ભાઈ તોકીર મીર, જગદીશ ડાભી, શરદ ડાભી, અમારા જીવ જેવા બે ભાઈઓ ભાઈ અભયભાઈ અને ભાઈ પંકજ બાપુ, આ આખા જ પરિવારને બધાને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. હા, ખૂબ આનંદ કરાવે છે, ખૂબ મોજ કરાવે છે, ત્યારે ખૂબ આનંદ કરો, મોજ કરે. જીઓ, જય હો.
आज की रात मेरा दर्द मोहब्बत सुन ले, आज की रात मेरा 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 आज की रात मेरा दर्द मोहब्बत सुन ले, कप कपाते हुए होठों की शिकायत सुन ले, आज इजहार ख्यालात का मौका दे दे, हम तेरे शहर में आए हैं मुसाफिर की तरह, हम तेरे शहर में, हम तेरे शहर में आए मुसाफिर की तरह।